ભુજ શહેરમાં ઠેર ઠેર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ શેરી મહોલ્લામાં ગણેશ પંડાલો જોવા મળી રહ્યા છે, જેમાં ભાવિ ભક્તોની ભીડ જોવા મળતી હોય છે. તેવામાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ભુજ શહેરના મહાદેવ ગેટ વિસ્તારમાં મહાદેવ ગેટ મિત્ર મંડળ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં મહાઆરતી સહિત જુદા જુદા કાર્યક્રમો પણ યોજાતા હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા મહાદેવ ગેટ મિત્ર મંડળના અગ્રણી કાર્યકર્તા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે તમામ લોકોના સાથ સહકારથી અમે સતત અઢાર વર્ષથી આ ગણેશ મહોત્સવનું આયોજન કરતા હોઈએ છીએ અને અહીંથી પસાર થતા તેમજ સ્થાનિક રહેવાસીઓ દ્વારા ગણેશજીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે અને તમામ ભાવિ ભક્તો આ ગણેશ મહોત્સવના આયોજનમાં હર્ષોલ્લાસભેર જોડાય છે.
પાછળ ઉભેલા માતાઓ બહેનોને વિનંતી, આરતીનો લાભ લેવા માટે અત્રે આગળ પધારશો અને જેઓ આરતીનો લાભ લઈ લીધો હોય તો બીજાને આરતી ઉતારવા.
આરતીમાં બ્રહ્માજી પધાર્યા હરલો, સસરાણી બ્રહ્માણી હરલો, રાણી બ્રહ્માણી લાવ્યા હરલો. હું તો આરતી ઉતારું ગજાનંદની રે, હું તો આરતી ઉતારું ગજાનંદની રે. આરતીમાં શિવજી પધાર્યા, સાથે રાણી પાર્વતી જીને લાવ્યા હરલો. આનંદ ગજ વક્રતુંડ દેવા. ગજાનંદ ગજાનંદ. શક્તિવાન વિઘ્નંદન દેવા. ઓમ ગણપતિ.
અ, છેલ્લા અઢાર વર્ષથી અમારા મહાદેવ ગેટ ગણેશ મિત્ર મંડળના બધા કાર્યકર્તાઓ અ, આયોજન કરે છે અને સરસ રીતે અ, અહીંયા આયોજન થાય છે ગેટની અંદર જ. એટલે અમને એક વ્યવસ્થિત અ, જગ્યા મળી છે. એમાં દર વર્ષે અમે ગણેશ અ, નું આયોજન કરીએ છીએ અને પાંચ દિવસના અ, ગણપતિ અમે રાખીએ છીએ. આજે અન્નકૂટના પણ અ, પ્રસાદ અ, નિવેદ કરેલા છે અને આવતીકાલે અ, અ, વિસર્જન અને મહાપ્રસાદ, બપોરે મહાપ્રસાદ છે, સવારે હવનનું આયોજન છે અને સાંજે વિસર્જનનું આયોજન કરે છે.
આ બાપુ, કેટલા વર્ષથી આ ગણપતિ?
અ, છેલ્લા અઢાર વર્ષથી આ જગ્યાએ અમે ગણપતિનું આયોજન કરીએ છીએ અને બધા કાર્યકર્તાઓ મહાદેવ ગેટ, અ, વંડી ફળિયા અને બધા ત્યાંના બધા યુવક મંડળના સભ્યો આ આયોજનમાં ભાગ લે છે અને એ લોકો જ અ, આનું આયોજન કરે છે.